એસઆરપી જવાનોને વ્યસન મુક્તિ માટે ખાસ માર્ગદર્શન. વર્લ્ડ નો-ટોબેકો દિવસ નિમિત્તે જીસીએસ હોસ્પિટલ ખાતે ગુજરાત એસઆરપી જવાનોને વ્યસન મુક્તિ માટે ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત ફર્સ્ટ એઈડ તથા સીપીઆર તાલીમ પણ આપવામાં આવી. એકત્રીસ મેના રોજ વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે જીસીએસ હોસ્પિટલ ખાતે ગુજરાત એસઆરપી જવાનો માટે વ્યસન મુક્તિમાં લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લેક્ચરમાં વ્યસનથી થતા નુકસાનો, વ્યસન છોડવાના ઉપાયો તથા વ્યસન છોડવાના ફાયદા વિશે સમજાવવામાં આવ્યું હતું. ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના રિપોર્ટ અનુસાર, ગુજરાતમાં જેટલા પ્રકારના કેન્સર થાય છે તેમાંથી ચુમ્માલીસ ટકા કેન્સર તમાકુના કારણે થાય છે. આ આંકડા ચોંકાવનારા છે. આ વ્યસન મુક્તિમાં હોસ્પિટલ ખાતેના સાયકિયાટ્રિક વિભાગના હેડ તથા પ્રોફેસર ડૉક્ટર ધર્મેશ પટેલે પ્રકાશ પાડ્યો હતો. આ જવાનોને ફર્સ્ટ એઇડ માટેની ટ્રેનિંગ સીપીઆર ટ્રેનિંગ હોસ્પિટલના એનેસ્થેસિયા વિભાગના ડૉક્ટર અંકિતા પટેલ અને ઇમરજન્સી મેડિસિન વિભાગના ડૉક્ટર ઋષિ પટેલ દ્વારા આપવામાં આવી હતી. માનસિક રોગ વિભાગ દ્વારા તમાકુ કે તમાકુનો ઉપયોગ કરી બનાવાયેલી નશાકારક પ્રોડક્ટના વ્યસનથી જે લોકો વ્યસન મુક્ત થવા માંગતા હોય તેમના માટે હોસ્પિટલના ગેટ પર જ એક સ્ટોલ લગાવવામાં આવ્યો હતો અને વ્યસન મુક્તિ માટે શું કરવું તેની માહિતી અને માર્ગદર્શન આ સ્ટોલ પરથી જ આપવામાં આવ્યા હતા.